N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદની SV કોલેજના વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. અમદાવાદના રિલીફ રોડ પર આવેલી SV કોલેજમાં સવારે પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ મોડા આવતા કોલેજનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. આથી વિદ્યાર્થીઓએ માથાકૂટ કરી હતી અને પોલીસ બોલાવવી પડી. જોકે કોલેજ દ્વારા બાદમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. કોઈ ઘર્ષણ ન થાય તે માટે કોલેજમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. SV કોલેજમાં અત્યારે કોમર્સની સેમેસ્ટર 4 અને 6ની ઇન્ટરનલ પરીક્ષા ચાલી રહી છે. ગઈકાલથી પરીક્ષા શરૂ થઈ હતી, જેમાં 8 વાગ્યાથી 11 વાગ્યા સુધીમાં બે પેપર લેવામાં આવ્યા છે. આજે સવારે કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષા શરૂ થયાના 10થી 15 મિનિટ બાદ કોલેજ પહોંચ્યા હતા, જેથી કોલેજ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો. કોલેજમાં પ્રવેશ આપવામાં ન આવતા કોલેજ બહાર વિદ્યાર્થીઓએ માથાકૂટ કરી હતી, તેમજ વિદ્યાર્થીઓએ જ પોલીસને જાણ કરી હતી. બે પરીક્ષામાંથી મોડા આવેલા વિદ્યાર્થીઓને એક પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા ન હતા. બીજી પરીક્ષા વિદ્યાર્થીઓએ આપી હતી. આ દરમિયાન કોલેજની અંદર અને કોલેજ બહાર કોઈ ઘર્ષણ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓનો આક્ષેપ હતો કે અમે મોડા આવ્યા તો કોલેજનો દરવાજો બંધ કરી દીધો અને કોલેજમાં આચાર્ય પણ હાજર ન હતા. કોલેજ પ્રશાસને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ ગઈકાલે મોડા આવ્યા તે ચલાવ્યું, તો આજે પણ વિદ્યાર્થીઓ મોડા આવ્યા હતા, જેથી પ્રવેશ આપવામાં આવ્યો ન હતો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।